ઓશિકા નીચે સફેદ કાગળ મૂકી દેજો, દુશ્મન રડશે અને પસ્તાવો કરશે. નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જેઓ પોતાના દુશ્મનોથી હંમેશ માટે છુટકારો મેળવવા માંગે છે અને ઈચ્છે છે કે દુશ્મન તમારા જીવનમાં ક્યારે પાછો ન આવે, દુશ્મન તમને ક્યારે પરેશાન ન કરે, તો આ વાત સમજી લો. તમારે ફક્ત તમારા ઓશિકા નીચે એક નાનો સફેદ કાગળ રાખીને સૂઈ જવું પડશે અને તમારે સફેદ કાગળથી આ નાનો ઉપાય કરવાનો છે. દુશ્મનો તમારા જીવનમાંથી હંમેશા માટે દૂર થઈ જશે, એટલે કે દુશ્મન તમારા જીવનમાં ક્યારે પાછો નહીં આવે, તેઓ તમને પરેશાન કરવાનું વિચારશે પણ નહીં. તો જુઓ, જો તમારા જીવનમાં પણ દુશ્મનો પ્રબળ હોય તો તમે દરેક જગ્યાએથી દુશ્મનોથી ઘેરાયેલા છો, પછી ભલે તે એક દુશ્મન હોય, બે હોય, સો હોય, હજાર હોય કે લાખો હોય. જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે તમે લાખો દુશ્મનોથી પણ છુટકારો મેળવો છો અને સમજો કે હવે દુશ્મન તમારા જીવનમાં પાછા ક્યારે નહીં આવે. તે ખૂબ જ ઝડપથી દૂર થાય છે, જેનો અર્થ એ કે તેમાં વધુ સમય લાગશે નહીં. આ ઉપાય કરતાની સાથે જ ત્રણથી ચાર દિવસમાં તમને તેનો ચમત્કાર જોવા મળશે. તમે જોશો કે આ ઉપાય તમારી ઈચ્છા કેવી રીતે પૂર્ણ કરશે. તો આ ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તમારી જે પણ ઈચ્છા છે, જો તે પૈસા કે દેવા સાથે સંબંધિત છે તો તે ઈચ્છા પણ પૂર્ણ થશે, કારણ કે આ ઉપાય તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. પછી ભલે તે પૈસા સાથે સંબંધિત હોય, જેમ કે તમારા ઘરમાં કોઈ સંપત્તિ નથી કે તે દુશ્મનો સાથે સંબંધિત હોય, દુશ્મનો તમને ખૂબ પરેશાન કરી રહ્યા છે, અથવા તમારા જીવનમાં દેવું વધી ગયું છે, તમે લોકોના પૈસા પાછા આપી શકતા નથી, અથવા જીવનમાં કોઈ બીજું સંકટ છે જે દૂર થતું નથી, તો સમજો કે ઉપાય જે અમે તમારા માટે લાવ્યા છીએ તે તમારી બધી સમસ્યાઓ અને તમારા જીવનમાંથી તમારી બધી મુશ્કેલીઓ દૂર કરશે. આ ઉપાય કરવા માટે તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમે આ ઉપાય તમારા ઘરે જ કરી શકો છો. બીજું, આ ઉપાય કરવા માટે તમારા કોઈ પૈસા ખર્ચ થશે નહીં, કારણ કે અહીં તમારે કાગળ, સાદા કાગળ, સફેદ રંગના કાગળથી ઉપાય કરવાનો છે જે તમને તમારા ઘરમાં જ મળશે. તો જુઓ, અમે હંમેશા તમારા માટે એવા ઉપાયો લાવ્યા છીએ જેમાં તમારે એક રૂપિયો પણ ખર્ચવાની જરૂર નથી. બીજું, અમે સૌથી સરળ ઉપાય લાવવાનો પ્રયાસ કરીએ છીએ જેથી તમે ઉપાય સારી રીતે સમજી શકો અને તમે તે ઉપાય સરળતાથી કરી શકો.
તો અમારો પ્રયાસ છે કે તમારા જીવનના દુઃખ અને પીડા દૂર થાય, તમારા જીવનના દુશ્મનો તમારા જીવનમાંથી દૂર થાય, બધા જીવોનું કલ્યાણ થાય અને દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ખુશ રહે. કોઈએ કોઈને તકલીફ ન આપવી જોઈએ. શું આપણે એ જ નથી કરી રહ્યા? આપણે પ્રાર્થના કરીએ છીએ, પણ જુઓ, બધાનું મન સરખું નથી હોતું, બધાના વિચાર સરખા નથી હોતા. કેટલાક લોકો ખૂબ સારા હોય છે કારણ કે તેઓ પોતે સારા હોય છે, તેથી તેઓ બીજા વ્યક્તિ વિશે પણ સારું વિચારે છે. તેઓ ઈચ્છે છે કે આ વ્યક્તિ પણ તેના જીવનમાં પ્રગતિ કરે, ખુશી મેળવે, સંપત્તિ મેળવે, પૈસા મેળવે, તેનો વ્યવસાય સારી રીતે ચાલે. હવે જો તમે સારા હશો તો તમે બધા વિશે સારું વિચારશો, પણ કેટલાક લોકો એવા હોય છે જે તમને અંદરથી પોતાનો દુશ્મન માને છે. બધા લોકો આવા નથી હોતા, પણ ધારો કે તમે કોઈ કામ કર્યું છે, કોઈ ધંધો શરૂ કર્યો છે, કોઈ વેપાર શરૂ કર્યો છે, કોઈ નવું કામ શરૂ કર્યું છે, તો તમારી આસપાસના અથવા તમે જ્યાં ધંધો કરો છો તે જગ્યાએ કેટલાક લોકો તમારા દુશ્મન બની જાય છે. કારણ કે ક્યાંક તેઓ તમારી સફળતા, તમારી પ્રગતિ, તમારા પૈસાની ઈર્ષ્યા કરવા લાગે છે. તેઓ પોતે કંઈ કરતા નથી અને જો કોઈ વ્યક્તિ જીવનમાં કંઈક કરે છે, આગળ વધે છે, પૈસા મેળવે છે, તો તેની સફળતા જોઈને તેમના મનમાં ઈર્ષ્યાની ભાવના ઉત્પન્ન થાય છે. પરંતુ આવી વાત ક્યારે કોઈ વ્યક્તિના મનમાં ન આવવી જોઈએ. તેથી અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, આ ઉપાય કરવાથી તમારા દુશ્મનોના મનમાં ઈર્ષ્યાની ભાવના, તેમને તમારા પ્રત્યેની ઈર્ષ્યા અથવા તેમને તમારા પ્રત્યેની ચીડ અથવા તેઓ તમારી સાથે જે દુશ્મની રાખી રહ્યા છે તેમની તે બુદ્ધિ સંપૂર્ણપણે નાશ પામશે, એટલે કે દુશ્મનીની બુદ્ધિ નાશ પામશે. જ્યારે તમે ઉપાય કરશો ત્યારે તેમને કોઈની સાથે દુશ્મની નહીં રહે. તેમનું મન એવું બની જશે કે ઈર્ષ્યાની ભાવના પણ મનમાંથી ગાયબ થઈ જશે. પછી ભલે દુશ્મન ગુપ્ત હોય કે સામે કોઈ દુશ્મન હોય, તમે બંને માટે આ ઉપાય કરી શકો છો. બીજી વાત એ છે કે જો દેવું ખૂબ વધારે હોય, દેવાની સમસ્યા વધી ગઈ છે, ધન નથી રહ્યું, તો તેના માટે પણ તમે આ ઉપાય કરી શકો છો. ઘણી વખત દુશ્મનો એવા કામ કરે છે કે વ્યક્તિના ઘરમાં પૈસા ખોવાઈ જવા લાગે છે. પૈસાની એટલી બધી સમસ્યાઓ આવે છે કે ક્યારેક વ્યક્તિ બીજા લોકો પાસેથી પૈસા ઉછીના લે છે, ક્યારે દેવામાં ડૂબી જાય છે. જ્યારે તેને પૈસાની ખૂબ જરૂર હોય છે અને તેની પાસે પૈસા નથી હોતા અથવા તેનો ધંધો સંપૂર્ણપણે બરબાદ થઈ જાય છે, જે પેઢી દર પેઢી ચાલતું હતું, ક્યારેક દુશ્મનો આખા ધંધાને બરબાદ કરી નાખે છે.
તેઓ પણ આવા કામ કરે છે. પરંતુ હવે તમારે ડરવાની કે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે અમે તમારા માટે ખૂબ જ સારો ઉપાય લાવ્યા છીએ. તમારા બધા દુશ્મનો દૂર થઈ જશે અને દુશ્મન ગમે તેટલો મોટો હોય, તે તમને પરેશાન કરવાનો, તમારા પર હુમલો કરવાનો પ્રયાસ કરી શકે છે. ભલે તમે ગમે તેટલા મંત્રો કરે, તેની કોઈ અસર થશે નહીં, તમને કોઈ નુકસાન થશે નહીં. જો તે થઈ રહ્યું છે તો તે તરત જ બંધ થઈ જશે. ભલે તમને વ્યવસાયમાં નુકસાન થઈ રહ્યું હોય કે પૈસામાં નુકસાન, આ ઉપાય બધી પ્રકારની સમસ્યાઓ દૂર કરે છે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા અમે તમને બધાને વિનંતી કરીએ છીએ કે સાચી ભક્તિ અને સંપૂર્ણ સમર્પણ સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અથવા હર હર મહાદેવ જરૂર લખી દેજો, કારણ કે જુઓ, જ્યારે કોઈને તેમના આશીર્વાદ મળે છે ત્યારે કોઈ દુશ્મન તેને સહેજ પણ નુકસાન પહોંચાડી શકતો નથી. તેથી તમારા જીવનમાં ગમે તેટલો મોટો દુશ્મન આવે, જ્યારે તમે તેનું નામ લો છો, તેના ગુણગાન કરો છો અને તેના સંબંધિત ઉપાયો કરો છો, ત્યારે કંઈ પણ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તો પૂરી ભક્તિ સાથે વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે ક્યાંક ને ક્યાંક મહાદેવ તમારા પર દયાળુ છે. તેમના આશીર્વાદથી જ આ વિડિયો તમારા સુધી પહોંચે છે. તમને એવા ઉપાયો મળે છે જેના દ્વારા તમે તમારા જીવનના દુઃખ અને પીડા દૂર કરી શકો છો. તો પૂરી ભક્તિ સાથે વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો ઉપાય વિશે વાત કરીએ. ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક સફેદ રંગનો કાગળ લેવો પડશે. એક નાનો કાગળ, એક ચોરસ કાગળ લેવો પડશે. તમે તેને કોઈ પણ આકારમાં લઈ શકો છો. તે ચોરસ કે ગોળ હોઈ શકે છે. હવે જુઓ, તમે જે કાગળ લીધો છે તે કોરો હોવો જોઈએ, તેના પર કોઈ રેખાઓ ન હોવી જોઈએ. તમારે ખૂબ જ સરળ સફેદ રંગનો કાગળ લેવો પડશે. તેની સાથે તમારે લાલ રંગની પેન લેવાની છે. તમારે એક કાગળ લેવો પડશે અને તમે જે સફેદ રંગનો કાગળ લીધો છે તેના પર તમારે તમારી ઈચ્છા લખવાની રહેશે. જેમ કે તમારી ઈચ્છા છે કે હું મારા દુશ્મનોથી છુટકારો મેળવવા માંગુ છું, અથવા તમને લાગે છે કે બધા દુશ્મનો, ભલે ગુપ્ત હોય કે જાણીતા, મારા જીવનમાંથી દૂર થઈ જાય, તો તમારે તે કાગળ પર આ રીતે લખવું પડશે કે મારા બધા દુશ્મનો મારા જીવનમાંથી સંપૂર્ણપણે દૂર થઈ જાય. તમારે આ રીતે લખવું પડશે. હવે ધારો કે તમારી ઈચ્છા છે કે તમારા માથા પર ઘણું દેવું છે, તો તમે લખશો કે મારા માથા પરનું બધું દેવું શક્ય તેટલું જલ્દી ચૂકવી દેવું જોઈએ. તમારે આ રીતે લખવું પડશે.
હવે ધારો કે તમારી ઈચ્છા છે કે મારા ઘરનો આ વ્યક્તિ બીમાર છે, તેની બીમારી શક્ય તેટલી વહેલી તકે દૂર થઈ જાય, તો તમે તે કાગળ પર લખશો કે મારા ઘરનો જે પણ બીમાર વ્યક્તિ શક્ય તેટલી વહેલી તકે સાજો થઈ જાય. તમારી ઈચ્છા ગમે તે હોય, તમારે તમારી ઈચ્છા કાગળના તે ટુકડા પર લખવાની છે, પછી તેને ફોલ્ડ કરવાની છે. હવે કાગળની એક પરચી બનાવી તમારે રાત્રે સૂતી વખતે તેને તમારા ઓશિકા નીચે રાખવાની છે. તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો, પરંતુ જો તમે તે બુધવારે રાત્રે કરો તો તે શ્રેષ્ઠ છે. તેથી ફક્ત બુધવારે રાત્રે તમારે તેને તમારા ઓશિકા નીચે એટલે કે તમારા માથા નીચે રાખવું પડશે. જો તમે ઓશિકાનો ઉપયોગ નથી કરતા તો તમારા માથા નીચે કપડું રાખો અને તે ટુકડા નીચે રાખો અને સૂઈ જાઓ. હવે બીજા દિવસે સવારે જ્યારે તમે ઉઠો છો, ગુરુવારે જ્યારે તમે સવારે ઉઠો છો ત્યારે તમે તમારા માથા નીચે રાખેલી કાપલી બાળી નાખવાની છે. તમે તેને કેવી રીતે બાળશો? તમે તેને કપૂરથી બાળી શકો છો, તમે તેને સરળ રીતે પણ બાળી શકો છો. સરળતાથી જો તમે આ ઉપાય કરશો તો તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે, પછી ભલે તે દેવાની હોય, તમે દુશ્મનોથી પરેશાન છો કે બીજું કંઈ, તમારી ઈચ્છા, કોઈ પણ કામ જે ઘણા સમયથી અટવાયેલું છે તે અધૂરું છે, આ ઉપાય કરો અને જુઓ કે તમારી ઈચ્છા કેવી રીતે પૂર્ણ થાય છે અને તમે તમારા દુશ્મનોથી કેવી રીતે છુટકારો મેળવો છો. તો તમારે આ ઉપાય કેટલી વાર કરવો પડશે? તમારે આ ઉપાય ઓછામાં ઓછો ચાર કે પાંચ વખત કરવો પડશે. ધારો કે જો તમે આ બુધવારે રાત્રે કર્યો છે તો પાંચ બુધવારે, જો તમે મંગળવારે કરો છો તો પાંચ મંગળવારે, આ રીતે તમારે આ ઉપાય કરવો પડશે. જ્યારે તમે આ કાપલી બાળશો ત્યારે તેની રાખ ઘરની બહાર ફેંકી દેવી અથવા તમે તેને પાણીમાં પણ પ્રવાહિત કરી શકો છો. તો આ ઉપાય અજમાવો અને જુઓ કે તે કેટલો ચમત્કારિક છે અને તમારા જીવનમાંથી દુશ્મનો કેવી રીતે કાયમ માટે દૂર થશે. ખાસ નોંધ મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.